કાર્યવાહી કરવાની બાબત. જય ભારત સાથ જણાવવાનું કે અમો સર્વો સર્વ જ્ઞાતિ સમાજના શ્રદ્ધાળુ આ આવેદન પત્ર આપી માગણી કરીએ છીએ કે વિશ્વ પ્રસિદ્ધ સત્તાધાર ધામ આપા ગીગાની જગ્યા લાખો કરોડોનું આસ્થાનું અને શ્રદ્ધાનું કેન્દ્ર બિંદુ છે અને સત્તાધાર એટલે જેને સતનો આધાર કહે છે એવી જગ્યા, મહાન પરંપરાની જગ્યાને ત્યાં બિરાજમાન જગ્યાના મહાન પરમ પૂજ્ય વિજય બાપુને બદનામ કરવાનું તથા બ્લેકમેલ કરી પૈસા તોડવાનું કાઢવાનું આયોજન પૂર્વકનું ષડયંત્ર સોશિયલ મીડિયામાં માધ્યમથી ચલાવી રહ્યા છે, જે ગુનાહિત પ્રવૃત્તિને ખૂબ જ નિંદનીય છે અને દુઃખદ છે અને દંડની કાર્યવાહીની પાત્ર છે. આરોપી વસંત ચાવડા જે અમરેલી ખાતે રહે છે, જેની my ડેસ્ટન નામની યુટ્યુબ ચેનલ ચાલે છે અને વસંત ચાવડા સનાતન ધર્મને બદનામ કરવા તથા ગુનાહિત કૃત્ય કરવાનો ઇતિહાસ ધરાવે છે. જ્યારે બીજા આરોપી નીતિન ચાવડા ભાવનગર, જે પરમ પૂજ્ય વિજય બાપુના પૂર્વાશ્રમના મોટા ભાઈ છે, જે પોતાની રીતે મનગઢત, પાયા વિહોણા તથા તથ્યહીન આક્ષેપો કરી વિજય બાપુને ચરિત્રહીન કરવાનું દુર્ભાગ્યપણું કાવતરું અને કૃત્ય કરી રહ્યા છે, જેના કારણે અમારે આવેદનપત્ર પાઠવી કાર્યવાહી કરવાની જરૂર પડી છે. સત્તાધાર ધામ અને આપા ગીગાની જગ્યા પરમ પૂજ્ય વિજય બાપુને બદનામ કરવાની કૃત્યમાં વસંતભાઈ ચાવડા અને નીતિનભાઈ ચાવડાનો હાથો બનાવી અને કેટલાક હિતશત્રુ લેભાગુ અમુક મોટા માથાના પડદા પાછળ રહી ગુનાહિત કાવતરા કરી ઊંડી ભૂમિકા ભજવી રહ્યા છે એવું અમને પ્રથમ દ્રષ્ટિએ જણાઈ રહ્યું છે. જેથી પૂજ્ય વિજય બાપુ સામે ચાલી રહેલા ષડયંત્રની રાજ્ય સરકાર દ્વારા એની સામે સાહેબ આપ શ્રી સરકારમાં છો, આપને અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ, આપ સરકારનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છો, તો અમે એવી તમામ જે સમાજના આગેવાનો છે એ વતી અમે તમને વિનંતી કરીએ છીએ કે સરકારને આપ અહીંયાથી પ્રેશર કરી જે કાંઈ લોકો આમાં સંડોવાયેલા છે એમને કડકમાં કડક સજા થાય એવી મારી અમારી સર્વની વિનંતી છે.
Thank you. Sattadhar એ જાગતું પીરાણું છે. આખાઈ સૌરાષ્ટ્રની, આખાઈ ગુજરાત અને સનાતન ધર્મની આસ્થાનું કેન્દ્ર છે. અમારી અપાર શ્રદ્ધા એ સત્તાધાર સાથે જોડાયેલી છે, ત્યારે સત્તાધાર સંસ્થા અને પૂજ્ય વિજય બાપુની સામે જે પાયા વિહોણા આક્ષેપ થઈ રહ્યા છે એમને હું વખોડું છું અને જે આવેદન પત્ર અને જે લાગણી તમારી છે એ લાગણી સાથે હું સંમત થઈ અને આ લાગણીને સરકારશ્રી સુધી, માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય ગૃહમંત્રીશ્રી સુધી પહોંચાડવાની તમને ખાતરી આપું છું. અમે લોકો સત્તાધારની સાથે છીએ, માનનીય વિજય બાપુની સાથે છીએ અને આમાં કોઈ પણ એવા લોકો જે સત્તાધારને બદનામ કરવા ઈચ્છતા હશે, હું એમ માનું છું કે એની મનસા આપણે સાથે મળીને એને સફળ નહીં થવા દઈએ. હું આ જવાબ દઉં છું, આજે હું ફોન ઉપર વાત કરું છું, રાત્રે બંનેને વાત કરું છું, મુખ્યમંત્રીશ્રીને પણ વાત કરીશ અને હર્ષભાઈને પણ. બોલો જયસુખભાઈ.